રાજીવ ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ યોજાયેલ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના પ્રમુખ, કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક નગરસેવકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પુણ્યતિથિ છે. પૂર્વ પ્રધાનમંત્રી એ જ્યારે પદ પર આવ્યા ત્યારે આખા દેશમાં કોમી રમખાણ ફાટી નીકળેલા, કારણ કે કોમી રમખાણ એટલા માટે કહેવાય કે એમની હત્યા કરનારા આપણા દેશના જ વ્યક્તિ હતા અને એટલા માટે ઇન્દિરા ગાંધીની હત્યા પછી આ દેશની અંદર જે અવ્યવસ્થા થઈ તેવા સમયે અમને પ્રધાનમંત્રી પદ સોંપવામાં આવ્યું. એમને એ નહીં જોયું કે મારી માતાની હત્યા થઈ છે તો આવા સમયે ઘી ઉમેરવાનું કામ નહીં કર્યું કે વધારે તોફાનો થાય, પણ આખા દેશની અંદર જ્યાં જ્યાં તોફાનો થયા ત્યાં કરફ્યુ લગાડ્યું અને દેશને ઠાડે પાડ્યું. એમના આવ્યા પછી આ દેશની અંદર યુવાનોની અંદર એક નયો જોશ, નયો હોશ, એક નવી તાકાત, એક નવી પ્રેરણા અને એક નવી ક્રાંતિ લઈને આવ્યા. વર્ણન કરીએ તો બહુ લાંબો ઇતિહાસ છે, પણ થોડા સમય નાની ઉંમરમાં આવ્યા પછી પાયલોટ હતા, જ્યાં જ્યાં જતા હતા પોતે ગાડી ચલાવીને જતા હતા, કોઈ જાતનું બહાનું નહીં અને નિર્ભયતાથી લોકોની વચ્ચે જવું, લોકોની વેદનાઓ સાંભળવી. આજે ટેલિફોન અરે ટેલિકોમમાં જ અને એમને જે ક્રાંતિ લાયા એની અંદર ટીવી, મોબાઈલ, આ બધું જે તમે જોઈ રહ્યા છો, પંચાયતી રાજને મજબૂત કરવું, 18 વર્ષનું મતદાન આપવું, આ બધી ક્રાંતિ તરફ જવું, દેશના યુવાનોને આગળ લઈ જવાની એમની જે તાકાત હતી, એ જે સમયે બધું આ કામો લઈને આવ્યા ત્યારે આ આજના બધા સત્તા પર બેઠેલા લોકો વિરોધ કરતા હતા કે આ દેશમાં આવું થશે, આવું થશે, પણ એમની ક્રાંતિના લીધે આ દેશ એકદમ આગળ વધી ગયો અને આજે પણ એનો જ ઉપયોગ કરી રહ્યા છે. લોકોની વચ્ચે જવું અને લોકોને પૂછવું કે ક્યાં ચલ રહ્યા હૈ, ક્યાં હો રહ્યા હૈ. લોકોને પૂછ્યું કે ગાર્ડન ક્યારે બન્યું, એક ઉદ્ઘાટનમાં ગયા ત્યારે તો કે 2-3 દિવસ પછી, 2-4 દિવસ થયા ત્યારે ગાર્ડન બન્યું છે.